જોઈ શકો છો સામખિયાળીનું તળાવ.
આ ગલીમાં હું રોજ આવું, મારા સૂર્ય નામ જ કામ હોય.
એક બાજુ વરસાદ ચાલુ છે ને ભૂખ પણ લાગી ગઈ છે, તો આપણે મંચુરિયન ઓર્ડર આપી દીધો છે. અહીંયાથી લપસણી ખાઈને એટલે આમાં પડો જો મજા આવશે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો સવાર સવારના છોકરા રેડી થાય છે સ્કૂલ જવા માટે. જોઈ શકો છો અયાનભાઈ આપણે યુનિફોર્મ પહેરીને આજ તો સ્કૂલ જશે. અયાનભાઈ ઊભા થાવ, બતાવો છે તમારો સ્કૂલ યુનિફોર્મ. વાહ, અયાનભાઈ થઈ ગયા છે રેડી ત્યારે આજ તો. હે દાદાને બતાવજા કપડા પૂછા કરે છે.
મને નવા કપડા
પટ્ટો દીધો નહીં,
મને
એને દીધો પટ્ટો નવો ચડ્ડી.
મને નવા કપડા દીધા, મને દીધા હે,
તને નવા દીધા, તને નવા દીધા.
ટાટા.
ટાટા.
છોકરાઓને સ્કૂલ મૂકીને રિટર્ન જાય છે આપણે. છોકરાઓને સ્કૂલ મૂકીને આવી ગયા છે રિટર્ન ઘરે ને સકડી તો નીકળી ગઈ છે. હવે ખમીર જવા માટે નહીં તો આપણે માલ જે પહોંચાડવાનો તો એ ચડાવી દીધો છે. ઘરે આવ્યા એના પહેલાં જ નીકળી ગઈ છે, એટલે અહીંયા હંસાએ ચડાવી દીધો છે. ચાલો ત્યારે આજ તો આપણે બે સાળમાં કામ પૂરો થઈ ગયો છે, આડા ઉતરી ગયા છે, વણાઈ ગયો છે. તો આજે હંસાની સાળમાં જે પાણ કરેલ પડ્યો છે આપણે સામે સંચા ઉપર, એના સાંધા દઈને ચાલુ કરવાનું છે. તો થોડી વાર પછી આપણે ચાલુ કરી નાખશું સાંધા. હજી આપણે એડિટિંગ પણ બાકી છે વિડીયોની, કેમ કે રાત્રે બહુ લેટ થઈ ગયો તો 11 વાગે તો આપણે કાપડ કાઢ્યો અને પછી એમ કરતાં કરતાં થોડું લેટ થઈ ગયું, તો વિડીયો રાત્રે બન્યો નથી. અત્યારે થોડી વાર ફટાફટ બનાવી પછી આપણે કામે લાગી જવાનું છે.
સિસ્ટમ સિસ્ટમ.
આ સિસ્ટમ શું છે? તો કપડાં ધોવાના ચાલુ છે અહીંયા, જોઈ શકો છો. અને પાણી પણ એકદમ સરસ રીતે ફૂલ આવે છે રહ્યો, વગર મોટરે તો બહુ સારી વાત કહેવાય. હવે નાસ્તો ક્યારે બનાવવાનો, કેટલી વાર લાગશે? મજાના ચણા બનાવી દીધા છે આજે નાસ્તામાં, ચણાનો નાસ્તો કરવાનો છે. ફ્રેન્ડ્સભાઈના ભાગમાં તો દૂધવાળી સેવું આવી છે, સવારના નાસ્તામાં બનાવી દીધી હશે એ અને આયુષને. આ કઈ સ્ટાઇલ વરી ભાઈ?
ઉપર ભગવા અંજે રેવા અગર રેવા.
હા હશે. હા ચાલો ત્યારે નાસ્તો કરી લઈએ. તો ટાઈમ થઈ ગયો છે અને ભાઈને તેડવા જવાનું ને આપણે અહીંયા સાંધા ચાલુ કરવાના છે. પ્રોસેસ ચાલુ છે, એમાં લાઇનિંગની ડિઝાઇન કરવાની છે, લાઇનિંગમાં કાપડ બનાવવાનું છે, એટલે લાઇનિંગ ઘણી ઘણીને કાઢવી પણ પડશે, પછી સાંધા ચાલુ કરી દેશું. ચાલો ત્યારે અયાન ભાઈને લેતા આવીને ત્યાર લગી. તો નીરોને લેવા માટે પણ આવી ગયા છે દીપક કુમાર, હવે બેસાડીને જાય છે ઘર તરફ. અયાન ભાઈને લઈને આપણે ઘર તરફ જાય છીએ. ત્યાં એકદમ લીલોતરી લીલોતરી દેખાય છે ને, એકદમ સાતમ આઠમ નજીક છે એવો અહેસાસ થાય છે, એકદમ લીલોતરી છવાઈ ગઈ છે. તો મહેમાન આવ્યા છે અમારે ઘરે. કોણ છે મહેમાન? મોટો બતાવો મહેમાન. મારા સાડા છે મુકેશભાઈ, સુઈથી આવ્યા છે.
પણ લઈ આવ્યા છે
લઈ આવ્યા છે.
આઈસ્ક્રીમ, ગુલ્ફી. એને પણ પાણીનું ન પૂછા કરી.
મહેમાન માટે ચાય બની ગઈ છે ને મહેમાન ચાય પીએ છે. અને જમવામાં શું બનાવવાનું?
રીંગણા બટેટા
તમારે ખાવાનું છે? ખાવાનું બનાવે, હવે બનાવે.
ખાલી રીંગણા બટેકા જ કેમ? બીજો
લઈ આવો.
જમવાના પર તૈયારી થાય છે.
એમાં બોલ્યા છે
મહેમાન આવા આવે તો સારો નહીં, આવી ગરમીના ગુલ્ફી આઈસ્ક્રીમ લેતા આવે પાછા. મહેમાન તો આવા જ ખપે આમ.
આમ શર્મા આવે ક્યાં જાય?
મહેમાન પાણી. મહેમાન આવે હારા, પણ ઘરે આવે તો ખીચામાં નખાવી દેવાનું. બીજા મારા ભાઈના ખીચામાં કેટલા રૂપિયા
આટલા હેત પ્રેમથી લઈ આવ્યા ને ખીચામાં નખાવાય નહીં ને.
નખાવી દેવાય એટલે પ્રેમથી વળીને પાછા.
હે ભાઈ, મહેમાન આયા, મહેમાન તાર મામા આયા, રામ રામ કર.
રામ રામ બોલો. શું વાત, શું વાત, શું વાત? કેમ કરો
ત્યારે લેતા
તો?
ખાઈ આવ્યો કે લઈ આવ્યો?
આ બધા ખાઈને જાય, આટલા જ નહીં પીધા.
ના લઈ ખાઈ. મેં બીજાને ખાઈ લીધા.
કોણ લઈ આવ્યો ગુલ્ફી?
તમે.
મુક્કા મામા.
મામા કહેવાય, મામા. મુકા મામા, મુકા મામા નહીં કહેવાય, મામા કહેવાય.
મામા કહેવાય, મામા એમ કહે. જો યાર, શું કહેવાય?
મામા.
હો, એન ભાઈ ડાયા છે. જો તું ડાયો છો ને?
અહીં ક્યાં? અહીં તો રોજ રોજ મારે ઉમાં ચોકલેટ જડે, રોજ રોજ મારે સ્કૂલે જડે ચોકલેટ, અહીં ખાઈ જાય.
હે, તો ડાયો નથી ને?
આમ તો આમાં ચોકોબાર છે, ચોકોબારનું લાલ.
તો જોઈ શકો છો વરસાદ આવી ગયો છે આપણે વણાટનગરની અંદર.
ઝરમર ઝરમર વરસાદમાં આપણે છત્રી લઈ લીધી છે. તો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. અહીંયા છોકરા નાવા માટે પહોંચી ગયા છે. અમે પણ અહીંયા બેઠા છીએ મહેમાન સાથે. મહેમાન પણ જીવ બોરો કરે છે કે અમારે વરસાદ આવતો નથી, વાડીમાં બાજરી વાવવાની છે. બાજરી ને શું વાવવો? અને જો જોઈ શકો છો ફૂલ એકદમ વરસાદ ચાલુ થઈ ગયો છે વણાટનગરની અંદર. તમારો કાંઈ કેવો છે આ વરસાદમાં? આ વરસાદ બહુ સારો છે ને, કડાકા ભડાકા નથી થતા.
તમારો કેવો છે? ઠંડક. વરસાદ બહુ સારો છે, ઠંડક છે, બીક નથી.
કડાકા ભડાકા નથી થતા એટલે સારું છે ને. ખાવાનું અડધો વચ્ચે મૂકીને ભાગી જવું પડે.
ઈ સાચી વાત.
કાલે ભાગી ગયા છે.
ઈ તો સાચી. એ તો આ પાંડા ને પલાળી નાખે.
જોઈ શકો છો વરસાદ એકદમ ફૂલ ચાલુ થઈ ગયો છે. છોકરા પણ મજા લે છે. છોકરા પણ અહીંયા વરસાદની મજા લે છે. હેલો ગાઈસ, શું કરશો? તો અયાનભાઈ અહીંયા એક્સરસાઇઝ કરવા માંડ્યા છે.
હું તો આટલો ઊંચો છું.
શ્રેયસભાઈ પણ એક્સરસાઇઝ કરે છે રહ્યા. છોકરાની અહીંયા મોજ પડી ગઈ છે. વરસાદ વરસી ગયો છે ને પાણી પાણી કરી ગયો છે એટલે. સાંજના 5:30 જેવા વાગ્યા છે ને પેટ્રોલ પુરાવા આવી ગયા છે. વરસાદી માહોલ છે ને સામખિયાળી બાજુ જાય છે રહ્યા, તો ચાલો ફરવાની મજા લેતા આવી. હું, અનિલ ને મુકેશ જાય છે રહ્યા. જોઈ શકો છો સામખિયાળીનું તળાવ. ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. હું મુરલી બેકરી.
આપણે કી બાજુ જાઓ?
શું કરશું પહેલા?
હું આ ગલીમાં હું રોજ આવું. મારા સૂર્ય નામ જ કામ આવે.
તું ભલે ખાધા હતો.
આવી ગયા હતા આપણે ભીખુભાઈની દુકાને ને સાબુ આપણે લઈ લીધા છે આરસીએમ ને લેવાના હતા.
ફ્રી રહ્યો 5 10 વર્ષ. 5 તો હું આ ચીકાથી કંટાળો પડી જાય.
અને વરસાદ ચાલુ થઈ ગયો છે વધારે, તો હવે મુકેશભાઈ વિચાર કરે છે કે કરવો શું, તો પલરવાનું હોય એમાં બીજો કાંઈ ન હોય. એક બાજુ વરસાદ ચાલુ છે ને ભૂખ પણ લાગી ગઈ છે, તો આપણે મંચુરિયન ઓર્ડર આપી દીધો છે. તો આવી ગયા છે મંચુરિયન ખાવા માટે. તો પ્લેટ આવી ગઈ છે મંચુરિયન ને મંચુરિયન રાઈસ ને બેસી ગયા છે અહીંયા નાસ્તો કરવા માટે.
ના.
તો આપણે મંચુરિયન નૂડલ્સની પ્લેટ આવી ગઈ છે ને આપણે ક્યારે મંચુરિયન નૂડલ ખાધા નથી, તો પહેલી વખત ખાવાના છે. વરસાદ પણ બારે પડે છે રહ્યો, હવે થોડોક ઓછો થયો એવો લાગે છે. તો આપણે આવી ગયા છીએ સાંઈધામ સામીખિયારી. ગુરુવાર છે પણ આજે કાંઈ ભીડ નથી વરસાદને કારણે. ગુરુવાર સાંઈ ધામ માટેનો વાર છે, સાંઈ બાબા માટેનો. આજે તો એકદમ ખાલી ખાલી પડ્યો છે. જમવાનું ચાલુ છે. કાચબા પણ નાય છે વરસાદના, જોઈ શકો છો. સાંઈધામ પલારું અરે અરે. મુકેશભાઈ આપણે અહીંયા ફોટો સેશન ચાલુ કરાયો છે કે આમણે ફોટા પાડો, આ બાજુ પાડો.
ચાલો ત્યારે ફરી લીધો સાંઈધામ. સાંઈધામમાં પબ્લિક કાંઈ છે નહીં એવડી. પહેલાં પબ્લિક વધારે આવતી અહીંયા, પબ્લિક ઓછી થઈ ગઈ છે. દર ગુરુવારે પહેલાં તો મેળા જેવો હતો.
અઢી મને કોણ જાય કાંટા પર.
કેમ મજા આવે છે ને અહીંયા?
મંચુરિયન તો ખાધા આપણે.
અહીંયાથી લપસણી ખાઈને એટલે આમાં પડો જો મજા આવશે. તો ઇલેક્ટ્રિક આરતી ચાલુ થઈ ગઈ છે અહીંયા ઓટોમેટિક. ચાલો હવે આપણે નીકળી જાય ઘર તરફ. જોઈ શકો છો મૂર્તિઓ. સાંઈ બાબાનો પ્રસાદ લઈ લીધો છે આપણે અહીંયા. એક બાજુ ધૂન ચાલુ છે અને પ્રસાદ પણ ગ્રહણ કરી લઈ.
એક બાજુ આ બાજુ એક બાજુ.
સામખિયાળી હાઈવે ઉપર છે, પુલ ઉપર વરસાદ એકદમ બંધ થઈ ગયો છે. સૂરજનો નજારો જોયો ને? ચાલો ત્યારે આવી ગયા છે ભારત હોટલ.
મારા ભરત થઈ જાય ના લાગે.
હેલે.
ચાલો ત્યારે ક્યારે ઘરે નીકળવાનું? આપણું પાર્સલ તૈયાર થાય એટલે નીકળી જાય. એટલી વાર આપણે બેઠા થઈ. તો આવી ગયા છે આપણે પાર્સલ ને હવે નીકળી જાય અહીંયાથી ભારત હોટલેથી. હાલો આવી ગયો ને બધો, કાંઈ રહી નથી જતો ને?
ચાલો ત્યારે અંધારો થઈ ગયો થોડો થોડો કરતા કરતા. આવ્યા તો વહેલા હતા, ટાઈમ થઈ ગયો. ઘરેથી ફોન પણ આવે છે, જલ્દી આવો, જમવાનું બની ગયો છે અને અંધારો થાય તો.
મારા પછી આયુષ પઢાઈ કરે છે, પઢાઈ નહીં લખે છે રહ્યો. આયુષ લખે છે. પછી અત્યારે પબજી ખેલતા હતા. યાર
Hello guys, hello guys, hello guys.
બસ. Hello guys, હવે યાર આપણે.